બધા મિત્રોને મારા પ્રણામ. શેર બજારમાં જ્યારે આપણે કામ કરી છે ત્યારે મોટા જે વ્યક્તિ છે પૈસામાં, કે મ્યુચ્યુઅલ ફંડ હોય, FII DII હોય, બેંકના પ્રમોટર હોય, આપણે તેને જોઈને બાઇંગ કરતા હોઈએ છીએ. પણ હવે અહીંયા હું તમને જે વાત કહેવા માગું છું તે તમે સમજજો અને મને કમેન્ટ પણ કરજો. તમને સારું લાગે તો પણ ભલે અને તમને ન સારું લાગ્યું હોય તો પણ કમેન્ટ કરજો. અને તમને સમજાણી હોય ને વાત, હું જે વાત કરું ને સમજદારીની જ વાત હશે આખી માર્કેટ વિશેની. હું તમને કોઈ દિવસ અહીંથી બાઇંગ કરી લ્યો, આમ બાઇંગ કરી લ્યો એવા મારી પાસે વાતચીત નહીં હોય એવી, કેમ કે મારે માર્કેટની આખી સમજ આપવાની છે કે માર્કેટ વાસ્તવિક કે કઈ રીતે ચાલે છે આખું માર્કેટ. અને જે જે વિચારધારણા જે જે વ્યક્તિની હોય ને એ વિચારધારણાને હું એકદમ શુદ્ધ કરવા માગું છું. કે જેમ કે કોઈનું હાવ નાની નાના વિચારધારણા હોય, કે નાના નાના વિચારધારણા એટલે કે માર્કેટને હાવ કેમ આપણે લોકલમાં સમજી લઈએ આપણે કે ભાઈ આમ ચાલતું છે, આમ ચાલતું છે, આપણે એવી રીતના સમજી લઈએ. પણ માર્કેટ કોઈ દી એવી રીતના ચાલતું નથી. માર્કેટ હંમેશા સમય વાઇઝ જ ચાલે છે. જેમ કે હું તમને એક ઉદાહરણ આપું કે મારા એક મિત્ર હતા આજથી 5 વર્ષ પહેલાં, તો તે પણ એ કામ કરતા હતા ને માર્કેટમાં, હું પણ કરતો હતો, તો અમને થોડી થોડી ખબર પડતી હતી માર્કેટમાં. તો જ્યારે મેં બાઇંગ કર્યું ને તો એ માર્કેટમાં અમારા પૈસા ડૂબતા હતા, એટલે નુકસાની થાય, બહુ મોટી નુકસાની નહીં, થોડી થોડી નુકસાની કે 500 રૂપિયાની, 1000 રૂપિયાની એવી રીતના નુકસાની થતી હતી. પણ જ્યારે નુકસાની થતી હતી તે મારા મિત્ર મને એમ વાત કરતા હતા કે આપણે બાઇંગ કરીને તો કોઈ પણ મોટા પૈસો છે ને એને ખબર છે, આપણે જ્યાંથી બાઇંગ કરી ત્યાંથી જ પડવા માંડે માર્કેટ, એવું કેમ બની શકે? તો એવી રીતના એવા એવા વિચારધારણા માર્કેટની અંદર હોય છે. તો મને પણ એવું જ લાગતું હતું કે મારા પૈસા ઉપર કોઈની નજર છે, કે હું બાઇંગ કરું ને ત્યાંથી જ માર્કેટ નીચે પડી જતું હતું. તો મને એમ થાય મારા પૈસા ઉપર નજર છે કોઈની અને મારો પૈસો જ માઇનસમાં કરે છે, એવી રીતના મારી પણ વિચારધારણા હતી માર્કેટમાં. પણ એ મેં 5 વર્ષમાં જે મેં શીખવું, જે મેં માર્કેટમાંથી નોલેજ લીધું, તો એવા તે સમય પ્રમાણે મને બધો અનુભવ થયો માર્કેટમાં કે વાસ્તવિક માર્કેટ કઈ રીતે આખું ચાલે છે અને આપણા પૈસા ઉપર કોઈની નજર હોતી નથી. પણ આપણને આવડતું નથી ને માર્કેટમાં, એટલા માટે એમ થાય છે કે આપણા પૈસા કોઈને ખબર છે એટલા માટે એણે માઇનસ કરાવ્યા છે આપણા પૈસા. પણ એવું હોતું નથી માર્કેટની અંદર. પણ હંમેશા આપણે એવા સમયે આવીએ છીએ માર્કેટમાં જ્યારે એનો માઇનસ કોઈ પણ કંપની હોય તેને માઇનસ થવાની શરૂઆત કરે ને તેવા સમયે જ આપણે માર્કેટમાં આવીએ અને તેવા સમયે જ આપણે બાઇંગ કરી, એટલે આપણો પણ પૈસો માઇનસ મંડે થવા. તો એવી રીતના આપણે માર્કેટની અંદર કામ કરી છે. એટલા માટે આપને એમ લાગે છે કે કોઈ આપણા પૈસા ઉપર નજર મારીને બેઠા છે, પણ એવું હોતું નથી માર્કેટની અંદર. તો હવે અહીંયા FII, DII, mutual fund, બેંકના પ્રમોટર, જે કોઈ વ્યક્તિ વગેરે કોઈ પણ મોટો પૈસો તમે ગણી લો, તે માર્કેટની અંદર જ્યારે બાઇંગ કરે છે તો એવું જરૂરી નથી હોતું કે એ બાઇંગ કરે ને એટલે માર્કેટ ચાલતું થઈ જાય. પણ એ જે વ્યક્તિ જે મોટા પૈસા છે, જે બિગ મની કહેવાય છે આખી, તે હંમેશા ફંડામેન્ટલ જ જોવે છે. તે ફંડામેન્ટલ જોવે છે અને 20% જ ખાલી એ ટેકનિકલનો ઉપયોગ કરે છે, બાકી 70થી 80% ફંડામેન્ટલનો જ ઉપયોગ કરે. કેમ કે એની પાસે મોટો પૈસો છે એટલા માટે. પણ આપણે શું કરીએ છીએ? આપણે ટેકનિકલનો ઉપયોગ કરવાનો છે, આપણે ફંડામેન્ટલ 30%નો ઉપયોગ કરવાનો છે અને 70% ટેકનિકલનો ઉપયોગ કરવાનો છે. કેમ કે ટેકનિકલ આપને પહેલાં બતાવશે, ફંડામેન્ટલ કરતાં આપને પહેલાં બતાવશે ટેકનિકલ કે અહીંયા કોઈ પણ મોટો પૈસો લગાવે છે, બાઇંગ કરે છે, આપણી પહેલાં ખબર પડશે. ટેકનિકલ પ્રમાણે જોઈશું ને એટલે ફંડામેન્ટલ પ્રમાણે આપણે નહીં ખબર પડે કે અહીંયા પૈસો આવે છે કે નથી આવતો, પણ ટેકનિકલમાં ખબર પડી જાય. કેમ કે જ્યારે પણ માર્કેટની અંદર પૈસો આવે છે ને તો એ પ્રાઇઝમાં એક ઉછાલ આવે છે. એ ઉછાલના કારણે આપને ખબર પડે છે કે અહીંયા પૈસો આવ્યો છે માર્કેટની અંદર. તો ખબર પડે છે તો આપણે અહીંયા એનો ચાર્ટ રીડિંગ કરતાં આપણે આવડવું જોઈએ, ચાર્ટની સમજ હોવી જોઈએ, કઈ કઈ રીતે ટેકનિકલની આપણે સમજ હોવી જોઈએ, તો આપને ખબર પડી જાય કે આની આ પેટર્ન પૂરી થઈ ગઈ છે. જો પૂરી ન થઈ હોય તો હજી કરેક્શન બાકી હોય, અને પૂરી થઈ ગઈ હોય અને સાથે સાથે કોઈ બિગ મનીએ પણ બાઇંગ કર્યું હોય તો આપને ખબર પડી જાય કે અહીંથી માર્કેટ હવે આખું ટર્ન આઉટ થવાની તૈયારી કરી દેશે. કેમ કે જ્યારે પણ કોઈ પણ મોટો પૈસો આવે ને તે થોડો થોડો પહેલાં પૈસો આવે, ધીમે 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 એવી રીતના આવે. કેમ કે જ્યારે પણ મોટો પૈસો આવે એટલે વોલ્યુમ પણ સાથે સાથે આવતું જાય, તો આપણે એના પ્રમાણે ખબર પડવા માંડે ટેકનિકલ પ્રમાણે કે અહીંયા પૈસો આવે છે. તો આપણે એ રીતે જોવાની કોશિશ કરવાની માર્કેટની અંદર. અને સેલિંગ બાજુ સેમ, કે સેલિંગમાં જ્યારે ધીમે ધીમે સેલિંગ કરતા જાય તો ધીમે ધીમે શેર પડતું જાય, ત્યાં વોલ્યુમ પણ આવતું જાય, તો એવી જ રીતના બિગ મની ધીમે ધીમે બહાર નીકળે. પણ હવે જે અહીંયા એક વસ્તુ હું તમને કહેવા માગું છું ટાઈમિંગની આખી, તો સ્માર્ટ મની હોય, જે મોટા મોટા પૈસા વાળા વ્યક્તિ હોય, તો તેને હું સબ ખબર હોય કે આ સમયે માર્કેટ ચાલતું થઈ જશે, તો કોઈ દિવસ એને ખબર ન હોય કે આ દિવસે ચાલતું થઈ જશે માર્કેટ, પણ એ ફંડામેન્ટલ જ જોવે છે. પણ ટેકનિકલ પ્રમાણે ખબર પડી જાય છે કે કેટલા સમયમાં કઈ કઈ રીતે માર્કેટ આખું ચાલશે અને કેટલો સમય પણ લેશે, તે પણ ટેકનિકલમાં ખબર પડી જાય છે. કેમ કે પ્રકૃતિના નિયમ અનુસાર જ માર્કેટ આખું ચાલે છે. કેમ કે મેં એ જોયું છે કે કઈ રીતના પ્રકૃતિના નિયમ પ્રમાણે ચાલે છે માર્કેટ આખું, એટલા માટે હું તમને કહું છું. અને તમે પણ જો શીખવા માંગતા હોય તો ચાર્ટ ઉપર જ ફોકસ રાખજો. કોઈની વાતમાં તમે કોઈની, જેમ કે બિગ મની કહેતી હોય કે અહીંથી અમે બાઇંગ કર્યું છે તો અહીંથી ઉપર કોઈ પણ શેર જાય તો તેની વાતમાં આવવાનું નહીં. તમને તમારો ચાર્ટ તમને કહેતો હોય કે અહીંથી ઉપર જઈ શકે તો જ તમારે બાઇંગ કરવાની કોશિશ કરવાની, નકર નહીં કરવાની. કેમ કે આપને ખબર છે કે ભાઈ મોટા માણસે ભલે ને પૈસો નાખ્યો પણ હજી નથી ચાલે એમ, તો આપણે પણ પૈસો માર્કેટની અંદર બાઇંગ કરવાનું નહીં. તો આ વસ્તુ તમારે મારી પાસેથી તમને આ શીખવા મળશે કે કેવા સમયે બાઇંગ કરાય અને કેવો સમય હોય તઈ બારું રહેવાય. અને બિગ મની, કોઈ મોટો પૈસો જ્યારે માર્કેટની અંદર પૈસા આવે છે તઈ તમારે હતેન એની સાથે સાથે બાઇંગ કરાય કે ન કરાય તે પણ તમને ધીમે ધીમે ખબર પડશે. અને તમારે એ જોઈએ રાખવાનું, કોઈ પણ મોટો પૈસો બાઇંગ કરતું હોય ને તઈ જોવાનું શું આપણે કે જ્યારે કોઈ પણ પૈસો આવે છે તો એવા સમયે પાછું માર્કેટ ચાલવા માંડે છે, તો ન ચાલતું હોય ને તો આપણે એમ કહેવાનું કે આ વ્યક્તિને પણ ખબર નથી કે માર્કેટ કેવા સમયે ચાલે છે. તે પણ એક ફંડામેન્ટલ જોઈને બાઇંગ કરી લે છે કે 2 વર્ષ પછી ચાલશે, વરદી પછી ચાલશે, તે રીતે આખું જોવે છે માર્કેટની અંદર. જે મોટા મોટા પૈસાવાળા છે ને તે મૂકી ગયા પૈસો, કેમ કે ઝાઝો પૈસો છે ને એટલા માટે. પણ આપણે એ રીતે જોઈ શકીએ નહીં. આપણી પાસે નાનો પૈસો છે તો આપણે નાના પૈસાની જેમ વિચાર કરવાનો, કામ જે મોટા વ્યક્તિ કરે છે તે રીતે જ કરવાનું છે, પણ વિચારધારણા એની નથી લેવાની, વિચારધારણા આપણી રાખવાની છે. કેમ કે આપણે કેટલા સમય માર્કેટમાં પૈસો રહેવા દેવો ને એ આપણું ડિસિઝન હોવું જોઈએ. એ મોટા પૈસાવાળાના ડિસિઝન સાથે ડિસિઝન ભેળવી નહીં દેવાનું કે એને 5 વર્ષનું રાખેલું છે ડિસિઝન તો આપણે હાથે 5 વર્ષનું રાખી, તે રીતે કામ નહીં કરવાનું. માર્કેટની અંદર આપણું ડિસિઝન, આપણો નિર્ણય, બધું આપણો પૈસો છે તો બધું આપણું જ હોવું જોઈએ, પ્લાનિંગ એ આપણી જ હોવી જોઈએ. તો આ રીતે માર્કેટની અંદર સમજણથી કામ કરવાનું.